નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ખાલી પડેલા સભ્યપદ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા જિગ્નેશ સોનીને મેન્ડેટ આપવામાં આવ્યો હતો અને ચૂંટણી પ્રક્રિયા દરમિયાન અન્ય કોઈપણ સભ્ય દ્વારા ફોર્મ ભરવામાં ન આવતા જીગ્નેશ સોની બિનહરીફ વિજેતા જાહેર થયા હતા. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને એકસો અઠ્ઠાણું કરોડ પચાસ લાખ રૂપિયાનું માતબર બજેટ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફાળવવામાં આવ્યું છે. એક તરફ જિગ્નેશ સોનીની સભ્યપદ તરીકે વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી થતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સ્થાન ટકાવી રાખવા માટેની પણ હોડ મચી છે. હાલના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા દ્વારા રિપીટ થવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે, ત્યારે જિગ્નેશ સોની પોતાનું લોબિંગ કરવા માટે ગાંધીનગર સરકારના દરબારમાં જઈ પહોંચ્યા હોવાનું આધારભૂત સૂત્રોએ જણાવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સત્તાવાર રીતે જિગ્નેશ સોની વિજેતા થયા હોવાની જાણ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીને કરવામાં આવે છે. ત્યારબાદ કવરિંગ લેટર સાથે જિલ્લા શિક્ષણ અધિકારી એ સરકારના શિક્ષણ વિભાગને જાણ કરે છે. ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા સત્તાવાર ગેઝેટમાં નામ જાહેર કરવામાં આવે છે. જો કે નેશન પ્લસ ન્યૂઝને પ્રાપ્ત અત્યંત આધારભૂત માહિતી અનુસાર જિગ્નેશ સોની દ્વારા પચીસ જુલાઈ પહેલા પોતાનું નામ ગેઝેટમાં આવે એ માટે આકાશ પાતાળ એક કરવામાં આવી રહ્યું છે અને એના ભાગરૂપે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ખાતેથી શનિવાર તારીખ વીસ જુલાઈના રોજ શિક્ષણ નિયામક સાથે મેલ થકી સત્તાવાર કોમ્યુનિક કરવામાં પણ આવ્યું છે અને એને આધારે જિગ્નેશ સોની ગાંધીનગર જઈ પહોંચ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે જિગ્નેશ સોની માટે પચીસ જુલાઈ પહેલા ગેઝેટમાં નામ પ્રસિદ્ધ કરાવવું અનિવાર્ય છે, કારણ કે જો ગેઝેટમાં નામ નહીં આવે તો જિગ્નેશ સોનીના ચેરમેન બનવાના ઓરતા અધૂરા રહે અને તેઓ માત્ર સભ્ય બનીને રહી જાય. એટલે જિગ્નેશ સોની માટે આ તબક્કે રાત ઓછી અને વેશ ઝાઝા છે. સામાન્યતઃ ગત ટર્મમાં પણ જુલાઈમાં મોકલેલા નામો જાન્યુઆરીમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. એ જોતા જિગ્નેશ સોની માટે ગેઝેટમાં ઓછા સમયમાં નામ પ્રસિદ્ધ કરાવવાની સૌથી મોટી ચેલેન્જ આવીને ઊભી રહી છે.
એમ પણ જિગ્નેશ સોનીના નામની જે રીતે વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી થઈ એ જોતા સંકલન સમિતિમાં સર્વાનુમતનો અને સમરસનો છેદ ઉડી ગયો હતો. જો જિગ્નેશ સોનીએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણીમાં ઝુકાવવું હશે તો ગેઝેટમાં નામ પ્રસિદ્ધ કરાવવું ફરજિયાત બની રહે છે. ત્યારે આટલા ઓછા દિવસોમાં શિક્ષણ વિભાગ રાજ્યપાલની કચેરીનું સંકલન કઈ રીતે સધાશે એની ઉપર પણ સૌ કોઈની નજર ટકેલી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.